હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં તમામ ઉમેદવાર મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા સીનિયર એક્ષપર્ટ ફિંગરપ્રિન્ટ વિભાગ વર્ગ ત્રણ વર્ગનું આખરી પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તો વિગતે જોઈએ મિત્રો. જાહેરાત ક્રમાંક બસો ઓગણપચાસ બે હજાર ચોવીસ પચીસ, સીનિયર એક્ષપર્ટ ફિંગરપ્રિન્ટ વિભાગ વર્ગ ત્રણ વર્ગની સ્પર્ધાત્મક પરીક્ષાનું ફાઇનલ પરિણામ પ્રસિદ્ધ કરવામાં આવેલું છે. તો ગૃહ વિભાગ હેઠળના ખાતાના વડા નિયામક શ્રી ન્યાય સહાયક વિજ્ઞાનની કચેરી ફોરેન્સિક સાયન્સ લેબ માટે તાંત્રિક સંવર્ગની પાંચ જગ્યા માટે સીધી ભરતી માટેની પ્રસિદ્ધ કરવામાં આવેલી જાહેરાત ક્રમાંક બસો ઓગણપચાસ બે હજાર ચોવીસ પચીસ, સીનિયર એક્ષપર્ટ ફિંગરપ્રિન્ટ વિભાગ વર્ગ ત્રણ વર્ગની ઓગણીસો બે હજાર પચીસના રોજ યોજવામાં આવેલ સીબીઆરટી એમસીક્યુ પદ્ધતિની સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપસ્થિત રહેલ ટોટલ મિત્રો પાંચસો બ્યાસી ઉમેદવારોએ મેળવેલ ગુણ મેરિટના આધારે પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે સંભવિત ઉમેદવારોના પ્રમાણપત્રોની ચકાસણી માટે યાદી નવ બાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવેલી હતી. સીનિયર એક્ષપર્ટ વર્ગ ત્રણ વર્ગમાં પ્રમાણપત્રોની ચકાસણીના અંતે નીચે દર્શાવ્યા મુજબની યાદીઓ સંબંધિત ઉમેદવારોની જાણ માટે આ સાથે પ્રસિદ્ધ કરવામાં આવેલી છે, જેની તમામ ઉમેદવારોએ નોંધ લેવી. પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ ભરવાની થતી જગ્યાના આધારે મેરિટના ધોરણે પસંદગી યાદી સિલેક્ટ લિસ્ટમાં સ્થાન પામેલ પાંચ ઉમેદવારોની યાદી એનેક્સર એ મુજબ છે. ત્યારબાદ પ્રમાણપત્રોની ચકાસણીના અંતે લાયક ઠરેલ ઉમેદવારો પૈકી લઘુત્તમ લાયકી ગુણનું ધોરણ તેમજ કેટેગરી વાઇઝ મેરિટના ધોરણે પ્રતીક્ષા યાદી એટલે કે વેઇટિંગ લિસ્ટમાં સ્થાન પામેલ ચાર ઉમેદવારોની યાદી એનેક્સર બી મુજબ છે. ત્યારબાદ પ્રમાણપત્રોની ચકાસણી માટે બોલાવેલ ઉમેદવારો પૈકી ગેરહાજર રહેલ તેમજ પસંદગી પ્રતીક્ષા યાદીમાં સ્થાન ન પામેલ પાંચ ઉમેદવારોની યાદી એનેક્સર સી મુજબ છે. તો પાંચ એક બે હજાર છવ્વીસના રોજ ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા અગત્યની સૂચના પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. તો જે ઉમેદવાર મિત્રોએ ફિંગરપ્રિન્ટ વિભાગ વર્ગ ત્રણની પરીક્ષા આપી હોય તેમણે મિત્રો ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો એનેક્સર એ જોવા મળશે, એનેક્સર બી પણ જોવા મળશે અને એનેક્સર સી પણ જોવા મળશે. તો જે ઉમેદવારોએ પરીક્ષા આપી છે તેમને ખાસ જોઈ લેવું. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.